હા, નમસ્તે દર્શક મિત્રો. લોકશાહી મહાપર્વના પાંચમા તબક્કાની ચૂંટણીઓ ભારતમાં યોજાઈ ગઈ. હવે બે પર્વ રહ્યા છે, ચરણ રહ્યા છે, છઠ્ઠું અને સાતમું. આ પહેલાં એક થોડીક વાત કરી લઉં મિત્રો, કે હું એક બે કામ માટે વડનગર અને મહેસાણા ગયેલ, ત્યાં મને લૂખ લાગી ગઈ, ચક્કર આવ્યા. ડૉક્ટરે મને આરામની સલાહ આપી, ક્યાંય બહાર ન નીકળવાની પણ સલાહ આપી. તેથી કશું રજૂ કરી શક્યો નથી. આપણી વચ્ચેનો સંબંધ ત્યાં આગળ થોડા દિવસ તૂટી ગયેલો હતો. વર્તમાન પત્રોમાં પણ ગરમી વધશે એવા વર્તારા છે. અને મેં મારા મિત્રોને કહેવાનું એટલું જ કે આ ડૉક્ટરની સલાહ કે વર્તમાનપત્રોની જે સલાહ માનજો. પાંચ ચરણની ચૂંટણીની ઓગણપચાસ બેઠકો માટેની હતી, પણ તમે ગરમીનું ધ્યાન રાખજો અને એમાં ખાસ કરીને ઉંમરલાયક માણસ હોય અને નાના બાળક હોય. આ વખતની ચૂંટણી એટલે કે ઈસવીસન બે હજાર ચોવીસની ભારતની લોકશાહી માટે સંસદ સભ્યોની ચૂંટણીમાં ખાસ જોવા મળ્યું. શું જોવા મળ્યું મને કે ઇન્ડિયા ગઠબંધન શરૂઆતથી આક્રમક મૂડમાં હતું અને ભાજપ બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં નરેન્દ્રભાઈ જેમ આક્રમક સ્વરૂપમાં હતા અને કોંગ્રેસના તથા તેના સ્વર્ગસ્થ અને હાલના નેતાઓની ગાળો ભાડતા હતા અને બદબોઈ કરવાને બદલે રક્ષણાત્મક સ્થિતિમાં આવી ગયા હતા. ક્યાંક બદબોઈ કરતા, ક્યાંક ભાષણની અંદર. તેનું મુખ્ય કારણ જોઈએ તો તેમની પાસે પ્રજા સમક્ષ રજૂ કરી શકાય તેવી કોઈ સારી કામગીરી નહોતી. બીજું કારણ એ કે તેમના સંસદ સભ્યોના વર્તન અને વ્યવહારને કારણે કે એમનો છોકરો પેલું ચગદી નાખે તો એનો બાપ ગૃહ મિનિસ્ટર તરીકે ચાલુ રહે, આ બધું ચલાવી લેતા હતા. બીજું, સરકારી એજન્સીઓનો બેફામ ઉપયોગ સામે મોદી સાહેબે મૌન ધારણ કરી મૂક સંમતિ આપેલ. પોતાની પાસે સારા વક્તાઓનો અભાવ પણ હતો તથા જુમલાઓ તો હવે રહ્યા જ નતા.
અને છેલ્લે છેલ્લે ગુપ્ત ચૂંટણી મતદાનનો ભાંડો ફૂટ્યો. એ પણ હોઈ શકે, લોકો જાણતા થયા કે ગુપ્ત મતદાન દ્વારા પૈસા ભેગા કરે છે. સાંપ્રદાયિક ધ્રુવીકરણ પ્રયાસને બહુ સફળતા ના મળી, ખૂબ મહેનત કરી. હમણાં ફરી કંઈ નવું તૂત કાઢ્યું છે કે મુસ્લિમ વિરોધ સંસદ, પણ એ બહુ ચાલે નહીં, લાંબુ ના ચાલે. આ બધું બાળકો જેવું છે, છોકરાઓ જેવું છે, નાના છોકરાઓ જેમ રડે કે મારી પૂરમાં નહીં આવવાનું, એવું મોદીનું મને લાગે છે કે ભાઈ તારા અહીંયા આગળ નહીં આવવાનું. શું રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હવામાં ઓગળી ગઈ. જ્યારે કશું પણ ભાજપ પાસે કહેવા જેવું રહ્યું નહીં, એટલે કોંગ્રેસના ઢંઢેરાના બીજા નેતાઓના ભાષણોમાં દૂધમાંથી પૂરા કાઢે, પાણીમાંથી તો પૂરા નીકળે પણ દૂધમાંથી પૂરા કાઢે. જમીએ આ નવા જનરેશનના પૂરા એટલે શું ખબર નહીં પડી હોય શું, પણ એમના ફાધર મધરને પૂછી જોશે એટલે ખ્યાલ પડશે કે આ લાંબુ ના ચાલ્યું, આ પણ લાંબુ ચાલ્યું નહીં. જ્યારે સામે પક્ષે રોજગારી, મોંઘવારી, ગરીબાઈ તથા દલિતો પીડિતો પ્રત્યે ઉપેક્ષા તથા સંવિધાન એટલે કે બંધારણ ભારતનો પ્રજાસત્તાક લોકતંત્ર બચાવવાનો પ્રશ્ન આ ઇન્ડિયા ગઠબંધને ઉઠાવેલ, જેને પ્રજામાં તથા ખાસ કરીને ઓછી આવકવાળાઓને અને મજૂર વર્ગમાં સારો પ્રતિભાવ મળ્યો. આ બાબતમાં આ બાબતમાં પણ મૌનીએ મોદીએ મૌન સેવ્યું છે કે આ આ આ જે પ્રશ્નો છે, જે ગરીબાઈ છે કે રોજગારી છે કે મોંઘવારી છે, એના માટે કક્ષા કોઈ જગ્યાએ એ બોલ્યા જ નથી, બોલ્યા જ નથી. પણ હમણાં રહી રહીને એક નવો ધડાકો કર્યો, એક રહી રહીને એક નવો ધડાકો કર્યો. ભ્રષ્ટાચારીઓનું જપ્ત કરેલું કારણું કારું નાણું હું ગરીબોને આપી દઈશ. આપનું આપણા બાપનું છે ભાઈ મોદી સાહેબ, તે આપી દેશો? આ ખોટું છે. મેં સરકારમાં નોકરી કરી છે, હું જાણું છું ત્યાં સુધી આવું થઈ શકે નહીં. મેં લો પણ કર્યું છે થોડું ઘણું, પણ આવું થઈ શકે નહીં. આપ ક્રિમિનલ પ્રોસિજર કોડ અને સિવિલ પ્રોસિજર કોડથી તદ્દન અજાણ છો, અર્થશાસ્ત્રથી તો છો જ, પણ આનાથી પણ આપ અજાણ છો.
આ નાણું સરકારની તિજોરીમાં જમા થાય છે. ભ્રષ્ટાચારી જે પકડાયો હોય એના ઉપર કેસ થાય છે, એ કેસનું બધું ચાલુ કોર્ટમાં ચાલે છે, પુરાવા રજૂ થાય છે અને ત્યાં આગળ કોર્ટ હુકમ કરે કે આ નાણું અથવા તો બીજા સાધનો છે એ સરકારમાં કોન્ફિસ્કેટ કરાવી દેવા, અને એના ઉપર પેલો ઉપર જાય બીજી ઉપલી કોર્ટમાં તો પાછું પડ્યું રહે. એટલે તમે તો કશું કરી શકવાના નથી. અને કદાચ કોઈક ભ્રષ્ટાચાર એવો થયો કે પોતાના ઉપર થયેલા કેસ માટે ડાયરેક્ટ સીધા ઉપર ઉપલી કોર્ટમાં જાય. આવું બધું ઘણું થવાનું અને કરવાના. કોર્ટના આદેશ મુજબ વર્તવું પડે. આ કોઈના બાપની મિલકત નથી કે તેને ધર્માદા કરી દેવાય. વિશેષમાં મોદીએ જે મારો ચલાવ્યો તે કોંગ્રેસ ઉપર જ. અમિતભાઈએ તો કહ્યું કે ચૂંટણી મોદી અને રાહુલજી વચ્ચે છે. આ રીતે તો એમણે કોંગ્રેસનો પ્રચાર કર્યો, લોકમાનસ ઉપર કોંગ્રેસ છવાઈ ગઈ. અને ઇન્ડિયા ગઠબંધનમાં તો ઘણા પક્ષો છે, ડીએમકેના સ્ટાલિન, પશ્ચિમ બંગાળના મમતા દીદી, યુપીના અખિલેશ યાદવ, બિહારમાં તેજસ્વી યાદવ, દિલ્હીમાં કેજરીવાલ, હવ હોનો પોતાનો મોરચો સંભાળીને પોતાનું રાજ સંભાળીને બેસી ગયા છે. ચૂંટણી પહેલાં ઘણા નેતાઓને એમ પણ હતું કે કોંગ્રેસને ભાગ્યે જ ચાલીસ પચાસ સીટો મળશે અને મોદી પોતાના કરિશ્માના આધારે ચારસો નહીં પણ બસો બોતેર જેટલી સીટો તો મેળવી જશે અને સરકાર રચશે. પણ પ્રવાહો બદલાતા રહ્યા, જે બધા જાણે છે. અગાઉના ફર્સ્ટ સેકન્ડ એપિસોડની અંદર પણ ઘણી ચર્ચા થયેલી છે. અગાઉના હિન્દી પટ્ટીમાં જૂના નેતાઓની જે ઉપેક્ષા ભારે પડી ગઈ મોદી અને શાહને, દિલ્હીથી રિમોટ કંટ્રોલ ચલાવવાથી સરકારના અભરખા અવરા પડ્યા. એમાં વળી રાજા આરએસએસ સાથેનો અણબનાવ. મોદી સમજતા હતા કે પોતાના નામથી લોકો મતદાન ભાજપની તરફેણમાં કરશે, આવું એનો એક એક મગજની અંદર પાવર હતો. પણ અગાઉની ચૂંટણીઓમાં જોઈએ તો ભાજપ તરફથી મતદારો માટે આરએસએસનો મોટો ફાળો હતો. અગાઉની ચૂંટણીઓ તમે જોઈ હોય તો આ ચૂંટણીઓને એ ચૂંટણીઓમાં આરએસએસનો ફાળો બહુ મોટો હતો. અને આ આરએસએસ વાળાના આ તાલીમ તો જનસંઘ તરફથી, જનસંઘ હતું ને ત્યારથી શીખવાડવામાં આવેલી છે, તાલીમ આપવામાં આવેલી છે.
એટલે એને એ લોકો ઘરેથી ખેંચી લાવતા હતા, ચાલો સાહેબ મતદાન, ચાલો ચાલો સાહેબ મતદાન કરો, આવું બધું કરતા હતા. પેલા નડ્ડા સાહેબ ભારતના રાષ્ટ્રીય પ્રમુખ, એ તો એમ કહે છે કે આરએસએસની વિચારધારા સાંસ્કૃતિક અને સામાજિક. It is right, it is right. એમની સાંસ્કૃતિક અને સામાજિક વિચારધારા છે. આ વિચારધારા હેગડેવાર જેઓ કોંગ્રેસના મેમ્બર હતા એમણે ઊભી કરેલી છે. જ્યારે ભાજપની વિચારધારા રાજકીય છે તો કેવી રીતે મેર આવે? આ નડ્ડા સાહેબ કે છે. તો ભાઈ અત્યાર સુધી તમે શું કરો? જખમરમાં એમની સહાય લીધી અને એમના ત્યાં જઈને બેસતા હતા. પાછા વળી એમ કહે છે કે હવે અમે સશક્ત છીએ, અમારે કોઈની જરૂર નથી. ભાઈ આમ જોવા જઈએ તો ભાજપની માતૃ સંસ્થા, અરે ભાજપ માતૃ સંસ્થા આરએસએસ છે. મોદી પણ આરએસએસના સભ્ય હતા, પણ મોદીને હવે ઉપર પહોંચી ઉપર પહોંચી ગયા એટલે એમણે ભાગવતજીને બીજા જે હોય છે આરએસએસના વડાઓ, એમના એમના સલાહ ગમતી નથી, કારણ કે એમને મોદીને કોઈ એમનાથી ઉપરવટ જાય એ એમને ગમતું નથી. પણ મારું પોતાનું એક અંગત મંતવ્ય છે કે ભાગવતજીના એટલે આરએસએસ તરફથી એક જાહેરાત થયેલી કે મોદી, અરે આ વખતે જો ભાજપ સત્તા ઉપર આવશે તો મોદી વડાપ્રધાન નહીં હોય, મોદી વડાપ્રધાન ના હોય. એટલે આ મોદી વડાપ્રધાન નહીં હોય તો કોણ? તો આરએસએસ નક્કી કરે તે. એટલે આરએસએસનું નક્કી કરેલો માનવ પસંદ ન કરવા માટે આ પાણી પહેલાં પાર બાંધવાની મોદીને જરૂર પડી કે ભાઈ અમારા તો એમની સંસ્કૃતિ એ બધા એ છે, અમે રાજકીય છે, અમારે અમને શું કરે એમનું કહ્યું માનીએ. આવું કરવા માટે એમણે આ પસંદ કરી. અને બીજું કે એ પોતે એમ માને છે કે મારે પાસે અંધભક્તોની તો મોટી વિશાળ સેના છે, મારે કોની જરૂર છે? આ દિન સુધી અત્યાર સુધી આપણે જોયું કેટલાય વર્ષોથી આરએસએસ અને બધું સાંભળીએ છીએ કે આરએસએસ એટલે ભાજપ અને ભાજપ એટલે આરએસએસ. પહેલાં એવું સાંભળવા મળતું કે જનસંઘ એટલે આરએસએસ, અને આરએસએસ હંમેશા જનસંઘને જ મદદ કરે, કોંગ્રેસને નહીં. ભલે એના સ્થાપક કોંગ્રેસી હતા.
સમય સમયનો ટાઈમ છે. મહારાષ્ટ્રમાં લોકો સમજી ગયા છે કે શિંદે ઉદ્ધવ ઠાકોર ઠાકર જે આ શિવસેનાના મુખ્ય હતા એમના ઉપર ઘા કર્યો છે અને અજીત દાદાએ પોતાના સગા કાકા અને રાજકીય ગુરુ ઉપર ઘા કર્યો છે. આ બધા સમજી ગયા છે કે એમને છોડીને એ લોકો ત્યાં આગળ જતા રહ્યા. પેલો પેલાને છોડીને ચાલીસ સભ્યો લઈને સુરત ગયો ને સુરતથી ત્યાં ગૌહાટી ગયો ને ગૌહાટીથી ગોવા ગયો ને ગોવાથી પછી એમાં ફરી ગયો ને એમાં પછી શરત રાખી કે હું જ વડોપ્રધાન મુખ્યમંત્રી. મુખ્યમંત્રી તો મુખ્યમંત્રી અમારામાં આવી જાય ને એક વખતે. આ અસર પ્રજા ઉપર બહુ મોટી થઈ છે અને એનો જે ઉદ્ધવ ઠાકર ઠાકરે એણે એના ભાષણોની અંદર પણ આ બાબતનો બહુ મોટા પ્રમાણમાં ઉલ્લેખ કરેલો છે. અજીત દાદા તો બહુ સારી રીતે બોલી શકતા નથી. અરે આ અજીત દાદાના કાકા શું પણ એ એ પણ એમની સાથે ઉદ્ધવજી હોય છે અને ત્યાં આગળ એ પોતે એમનો પણ પ્રચાર કરતા હોય છે. આવું બધું જ થયું એટલે મહારાષ્ટ્રમાં શાહની રેલીઓ બધી ખુરશીઓ ખાલી ગઈ અને ઉદ્ધવ ઠાકર છવાઈ ગયા, ઠેર ઠેર છવાઈ ગયા. જેના પરિણામે મોદી ધારે છે એટલી બેઠકો મહારાષ્ટ્રમાંથી નહીં મળે. આ ખોટ પડવાની જ છે. મોદીજી હજી પોતાને માને છે કે વડાપ્રધાન થઈશ એમ માને છે. ઈવીએમમાં ગરબડ ગોટાળા કરીને પણ થઈશ, પણ અમારા જ્યોતિષીના કહેવા પ્રમાણે તેમના ગ્રહો સારા નથી. વારાણસીમાં શું થાય છે તે જોવાનું રહ્યું. જ્યોતિષી પાસે અજય રાયના જન્માક્ષર નથી એટલે તેના નામ પ્રમાણે બારમો ગુરુ છે, પણ પ્રતિસ્પર્ધીઓનો બંને મંગળના જાતક છે એટલે કટોકટી તો છે જ. પરિણામ ભગવાન ઉપર છોડી દેવું પડે. એ પછી મોદી સાહેબ તાંત્રિકો રાખે કે જેનો સહારો લેવો લે, ઉપરવાળો કરે એ સૌથી મોટું. ઇન્ડિયા ગઠબંધનમાંથી તો અત્યારે હાલ કોણ બનશે એની ચર્ચા ચાલી રહી છે.
ખરેખર બુદ્ધિ વાપરી છે. કોણે? રાહુલજી. કે એમણે અમેઠીમાં એમના વિશ્વાસુ સાથી એક સામાન્ય માનવી કિશોરીલાલ શર્મા, કે એમની જોડે સંબંધ જ હતો, બીજું કશું જ નહોતું, એને મેદાનમાં ઉતાર્યા. હું ઉતરું મારા હાથે એ હારી જાય એ તો એમાં શું છે? પણ આ મારા સામાન્ય, અરે એને એમને પોતાના ડ્રાઈવરે કે કોઈ ગમે તે મિત્રને ઉતારવાની જરૂર હતી, પણ આ કિશોરીલાલ શર્મા એમના વિશ્વાસુ સાથી હતા અને એના હાથે મરી જાય, હારી જાય આ સ્મૃતિ દીવા ઈરાની, તો શું થાય? બિલકુલ આ ભાઈ મોદી સાહેબનું નાક કપાઈ જાય. અને એને મને તો એવા સમાચાર મળ્યા છે કે મોદી અને શાહ એ બંને સ્મૃતિ ઈરાનીને હવે ગરજ નથી, એટલે સાઈડમાં કરવા માગે છે કે હવે તું જે હોય તે. પણ મોદી સાહેબ આ બેનને રાજકારણમાં ક્યાં ખેંચી લાયા એ જ સમજ પડતી નથી. અને પાછું અંદર લેતા તો આયા, પણ શિક્ષણ ખાતું સારું એવું પ્રધાન પદ સોંપ્યું. ભાઈ હવે આ તો રાજકારણ છે, જેવું જેની ગણતરી. દેશ ચલાવવા માટે નીતિ હરખી રાખવી પડે ને અવરીએ કરવી પડે. મોદીજી વારાણસી માટે જેટલા ચિંતિત છે એટલા જ અમેઠી માટે ચિંતિત છે. બસ આજે આટલી વાત.